Ahmedabad સહિત સમગ્ર દેશ માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. વર્ષ બે હજાર બાર બાદ હવે તેર વર્ષના લાંબા અંતરાલ પછી વર્ષ બે હજાર પચીસના આંતરરાષ્ટ્રીય સહકારીતા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરાયું છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા આ નિર્ણય લેવાયો છે. ત્યારે આવતીકાલે અઢારમી મેના રોજ અમદાવાદના સાયન્સ સિટી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી amitshahની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સહકારીતા વર્ષની ભવ્ય ઉજવણી કરાશે. આગામી પાંચ વર્ષમાં સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા ઉદ્દેશ્ય સાથે દેશમાં પાંચ લાખની નવી સહકારી સંસ્થાઓ સ્થાપવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ પહેલથી ગ્રામીણ અર્થતંત્રને વધુ વેગ મળશે અને રોજગારીની નવી તકો ઊભી થશે.
હજાર પચીસ સહકારી વર્ષ તરીકે ઉજવવાનું યુનિયને નક્કી કર્યું છે. એના અનુસંધાને ગુજરાતની અને gujarat આપણી આ સંસ્થા છે એના થકી આ કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો છે અને એની અંદર નીચે મંડળીઓની મંડળીઓથી માંડી સભાસદોથી માંડી તાલુકાની સંસ્થાઓ, જિલ્લાની સંસ્થાઓ અને સ્ટેટની સંસ્થાઓ જોડાયેલા જે સભાસદો છે તેમને પણ બોલાયા છે. તેમના ચેરમેન, વાઇસ ચેરમેન, તેમનું બોર્ડ, ડિરેક્ટરો તમામને બોલાયા છે. આ બોલાવવાનું કારણ એક છે, કારણ કે પહેલે તો સૌથી પહેલાં તો સહકારી મંત્રાલયની સ્થાપના થઈ અને ત્યારબાદ માનનીય અમિતભાઈ સાહેબ એના પહેલાં સહકારી મંત્રી બન્યા અને તેમને મંત્રી બન્યા બાદ જે પ્રકારે સહકારી મંત્રાલય બનાવ્યા બાદ સહકારી સંસ્થાઓની અંદર જે ફેરફારો આવ્યા, તેમને જે નિયમો નવા લાયા, એનાથી ગામના છેલ્લા વ્યક્તિ જે સભાસદ તરીકે જોડાયો હોય એને ફાયદો થાય એવા અનેક નિર્ણયો લીધા. આ નિર્ણયો આ કાર્યક્રમ દ્વારા તજજ્ઞો દ્વારા તે તમામ નિર્ણયો જે લીધા છે એ લીધા નિર્ણયોની જાણકારી મળે અને એ જાણકારી સાથે નીચે લાભ લે એ પ્રકારના અહીંયાથી શિક્ષણ આપવામાં આવશે. અને ત્યારબાદ માનનીય અમિતભાઈ સાહેબે જે સ્પેક્સની અંદર સુધારા કર્યા, નવી બે લાખ સ્પેક્સ બનાવવાની નક્કી કરી, સ્પેક્સને પચીસ પ્રકારના બિઝનેસ કરી શકે અને એનાથી સભાસદો જોડાયેલા હોય તો તેમને સીધો ફાયદો થાય. આવા અનેક પ્રકારના વાતો જે છે નીચે સભાસદો સુધી પહોંચે અને સહકારથી સમૃદ્ધિનું જે સૂત્ર માનનીય નરેન્દ્રભાઈ એ આપ્યું છે અને તે સાર્થક થાય અને તેના દ્વારા ગામ ગ્રામ્ય વિસ્તારનું ઉત્થાન થાય એ પ્રકારનું આયોજન કાલના સહકારી સંઘના કાર્યક્રમ દ્વારા થવા જઈ રહ્યું છે.
ખાસ કરીને જે ખેડૂત વર્ગ છે, દૂધ મંડળીઓ છે, જે સહકારી ક્ષેત્રમાં આવ્યું, તેમાં એમની આવક અને જીવન ધોરણમાં કેવો બદલાવ ઈચ્છો છો?
જે પ્રકારે સહકારી સંસ્થાની અંદર ટોપની સંસ્થાઓથી માંડી અને પેક્સ સુધી જે ફેરફારો માનનીય અમિતભાઈ સાહેબે લાયા છે, તો એના કારણે પહેલી વાત કરું તો જે સ્પેક્સ એટલે જે ગામની મંડળીઓ પહેલાં ખાતરનું વેચાણ કરતી, બિયારણનું વેચાણ કરતી અને ધિરાણ કરતી, આના સિવાય કંઈ કરી શકતી નહોતી.
આ મહાસંમેલન દર બે ત્રણ વર્ષે અમે રાજ્ય સહકારી સંઘ આયોજન કરતા હોય છે. આ મહાસંમેલનનો મુખ્ય હેતુ, મુખ્ય ટોપિક છે સહકારથી સમૃદ્ધિ, જે વડાપ્રધાન શ્રીનું સૂત્ર છે એને સાકાર કરવા માટે જે જવાબદારી અમિતભાઈ શાહ સાહેબને મળી છે, એના ભાગરૂપે એમણે જે સહકારી પ્રવૃત્તિમાં આવ્યા પછી જે આમૂલ ચેન પરિવર્તનો કરીને જે સુવિધાઓ સહકારી મંડળીઓ માટે ઊભી કરી છે એ ગામડાઓ સુધી પહોંચે, એ લોકોની પૂરી સમજ મંડળીઓના ચેરમેનના હોદ્દેદારોને મળે અને એનો વધારે ને વધારે લાભ લે અને વધારે ને વધારે લાભ લઈને મંડળીઓ આર્થિક રીતે સક્ષમ બને અને એ પૈસા એના સભાસદો સુધી ટ્રાન્સફર થાય અને સભાસદો આર્થિક રીતે સક્ષમ બને, આત્મનિર્ભર બને, એ આખો એમનો હેતુ.